VADODARAના હરણી વારસિયા રિંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલય ખાતે ‘સાઈક્વેસ્ટ–2025’ વિજ્ઞાન પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અંગ્રેજી માધ્યમના વિજ્ઞાનના શિક્ષક કવિતાબેન રાજપુરોહિતના માર્ગદર્શન હેઠળ ધોરણ 3થી 9ના કુલ 70 વિદ્યાર્થીઓએ પોતાની વૈજ્ઞાનિક કૃતિઓ પ્રદર્શનમાં રજૂ કરી હતી. બાળ વૈજ્ઞાનિકોએ મનોરંજક, નાવીન્યસભર અને સમાજને ઉપયોગી બની શકે તેવા વિવિધ મોડલ્સ, પ્રોજેક્ટ્સ અને પ્રયોગો તૈયાર કર્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાની સર્જનાત્મકતા, પ્રતિભા અને વૈજ્ઞાનિક સમજનું સુંદર પ્રસ્તુતિકરણ કરી શાળાની કેળવણી અને માર્ગદર્શનને ઉજાગર કર્યું. પ્રદર્શનનું ઉદ્ઘાટન વિદ્યાલયના નિયામક દિનેશભાઈ પંડ્યા અને શૈલ પંડ્યા દ્વારા રિબિન કાપીને કરવામાં આવ્યું. ખાસ કરીને શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલ ફિઝિક્સ વિષયમાં પીએચડી કરી રહ્યા તેમજ એમએસ યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે સેવા આપી રહેલા મયુરભાઈ જગતાપ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા પોતાના અનુભવો શેર કર્યા હતા. આ પ્રદર્શનમાં વાલીઓ, વિદ્યાર્થીઓ અને આમંત્રિતોએ વહેલી સવારથી જ ઉમળકાભેર હાજરી આપી હતી. સૌએ બાળ વૈજ્ઞાનિકોની કૃતિઓ અને સમગ્ર આયોજનની પ્રશંસા કરી હતી.
Today I came here, यहाँ पे प्रोजेक्ट्स बहुत ही अच्छे बनाए बच्चों ने। तो मैं भी पारुल यूनिवर्सिटी में पढ़ाता था, तो हमारे कॉलेज में भी ऐसे प्रोजेक्ट्स बहुत बनाते थे स्टूडेंट्स, बट यहाँ पे प्रोजेक्ट्स देख के मुझे ऐसा लग रहा है कि हम जब पढ़ते थे उससे ये बच्चों का लेवल बहुत ज़्यादा हाई है। काफ़ी देखा, टीचर्स ने बहुत सपोर्ट किया है, बच्चों ने इलेक्ट्रिकल इंजीनियरिंग के प्रोजेक्ट्स भी बनाए हैं, मैकेनिकल इंजीनियरिंग के भी प्रोजेक्ट्स बनाए हैं। मतलब बच्चों ने इतना सारा किया है कि मुझे देख के ऐसा लग रहा है कि देश हमारा बहुत ही आगे आ सकता है। नरेंद्र MODI साहब ने स्टूडेंट सपोर्ट का प्रोग्राम बनाया है, उसमें ऐसा होता है कि कॉलेज लेवल में जो भी बच्चे अच्छा परफॉर्म ऐसा प्रोजेक्ट बनाते हैं तो सरकार उनको ग्रांट देती है। तो मुझे लगता है कि ये बच्चे जब आगे जाके कॉलेज में लेवल पे जब प्रोजेक्ट्स बनाएंगे तो उस टाइम पे जो नरेंद्र MODI साहब का जो इंसेंटिव स्कीम है ये लोग ले सकते हैं, और फ्यूचर में प्रोजेक्ट्स में जो ये पेटेंट फाइल करने का होता है वो भी गवर्नमेंट हमारी प्रोवाइड करती है, ये लोग शायद उसके कैपेबल हो सकते हैं। तो बहुत ही अच्छा लगा यहाँ पे आके। मैनेजमेंट और टीचर्स ने, स्टूडेंट्स ने बहुत ही एक फैमिली की तरह यहाँ पे काम किया है, तो मैं बहुत ही खुश हूँ।
હરણી વારસિયા રિંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલય ખાતે આજ રોજ અંગ્રેજી માધ્યમના ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓએ બાળ વિજ્ઞાન મેળાનું ખૂબ જ સરસ રીતે આયોજન કર્યું હતું, જેના શાળાના ટ્રસ્ટી દિનેશભાઈ પંડ્યા તથા ડાયરેક્ટર શૈલ પંડ્યાએ રિબિન કાપી ઉદ્ઘાટન કર્યું હતું અને આ વિજ્ઞાન મેળો જે છે એ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
નાના નાના ભૂલકાઓએ શાળાના વિજ્ઞાન શિક્ષક કવિતાબેન રાજપુરોહિતના માર્ગદર્શન હેઠળ 70 વિદ્યાર્થીઓએ ભાગ લઈ નાવીન્યસભર, મનોરંજક તથા સમાજને ઉપયોગી થાય તેવી સરસ મજાની કૃતિઓ રજૂ કરી હતી અને વાલી મિત્રોએ પણ આ નિહાળી ખૂબ જ આનંદ માણ્યો હતો અને શાળા સંચાલકની પ્રશંસા કરતા કરતા વિદ્યાર્થીઓને પણ અભિનંદન પાઠવ્યા હતા.
आज हम यहाँ पे साइक्वेस्ट 2025 के माध्यम से बच्चों की रचनात्मक और साइंटिफिक थिंकिंग को आगे बढ़ाने के लिए एकत्रित हुए हैं। This event reflects Gurukul Vidyalaya commitment to hand on learning and scientific thinking. आज यहाँ पे 70 प्लस बच्चों ने 35 से ज़्यादा साइंस प्रोजेक्ट्स, एक्सपेरिमेंट्स डिस्प्ले किए हैं। We thank all the media people, parents, all the teachers and our chief guest of the day, Dinesh Pandya, director of Gurukul Vidyalaya, जिनके माध्यम से हमने आज ये इवेंट का इनॉग्रेशन किया। We thank everyone for joining us.
એક વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના શાળાના ચેરમેન શ્રી દિનેશભાઈ પંડ્યા તથા ડાયરેક્ટર શૈલ પંડ્યાએ ઉદ્ઘાટન ખુલ્લું કરી મૂકવામાં આવ્યું હતું, જેમાં વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ મળી અને લગભગ 3500 વિદ્યાર્થીઓએ ભાગ લઈ.